એને કહેવું હતું એટલે પોણી ભરવા જાય તો મને કે ના મળે હોય નક્કી નહીં એક કિલોમીટર દૂર ઉત્તરમાં પાણી ભરવા જવું પડતું હતું ખાડા કરી અને એને કાપડથી ગારી અને માટલાથી પાણી ભરી લાવતા હતા સવારમાં ઉઠીએ તો હોય પાણી જોઈએ એટલે પાણીની ચિંતા તો આખો દિવસ રસોડામાં જ નીકળી જાય અમે નદી એ જતા હતા પાણી ભરવા હૃદયથી બે રૂભાની ભરીને આવીએ ઘરે તો પાણી ઘેર ગારવું પડે તો સ્વચ્છ પાણી મળે ના એ પાણી પીવાથી અમે બીમાર પડી જતા હતા તો બીમાર પડે એટલે દવાખાને જવું પડે પાણી મોડું આવતું હતું એટલે અમારે ખેતરે જવાનું મોડું થાય આ છોકરાઓને સ્કૂલે જવાનું મોડું થાય નલસે જલ આવી છે ત્યારથી અમારા ગામમાં ઘરે ઘરે નળ ઘરે ઘરે નળના ચકલી અને થારા બનાવી આપવામાં આવેલ છે પાણી પુરવઠા યોજનામાંથી ત્રીસ હજાર લીટર ક્ષમતાવાળી ટાંકી બનાવવામાં આવી છે પાણી ભૂલ આવે છે એટલે બધો ટાઈમ હચવાય છે તો અમારે ખેતરે જવાનું હોય તો ફટાફટ જઈ શકે છે અને છોકરાઓને સ્કૂલે પણ જઈ શકે છે અમારી શાળામાં નર્સે જળ યોજના આવેલી છે ત્યાંથી શુદ્ધ પાણી મળે છે અમે રોજે સારું પાણી પીએ છીએ આવે તો પાણી ચોખ્ખું આવે છે એટલે બીમાર પડતા નથી છોકરાઓ એટલે દવાખાને નહીં જવું પડતું વિકસિત છોટા ઉદયપુરની સંકલ્પના સાથે અંત્યોદયના વિચારને ચરિતાર્થ કરનાર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ જિલ્લા તંત્રનો હૃદયપૂર્વક આભાર વિકસિત ભારત વિકસિત ગુજરાત